ગુજરાતના ગ્રામીણ વિસ્તારો જંગલી પ્રાણીઓ દ્વારા ઘેરાયેલા છે, જેમાં સિંહોના ટોળાઓ અને દીપડાઓ ગામડાઓમાં મુક્તપણે ફરે છે અને શિકાર કરે છે. junagad, અમરેલી અને ધરમપુર તાલુકામાં એકથી વધુ દ્રશ્યો જોવા મળતા પરિસ્થિતિ વધુને વધુ વિકટ બની છે. એક હૃદયસ્પર્શી વિડીયોએ ઢોલ ડુંગરી ગામમાં જાહેર માર્ગ પર બે દીપડાઓને કેદ કર્યા હતા.
વન્ય પ્રાણીના ગ્રામ્ય વિસ્તારમાં આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે. junagad અમરેલી વિસ્તારમાં સિંહના ટોળાઓ ગામમાં ફરતા અને શિકાર કરતા હોવાના અનેક વિડીયો સામે આવે છે. ત્યારે દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લાઓમાં દીપડાના ભયથી લોકો થથરી રહ્યા છે. ગઈ રાત્રે ધરમપુર તાલુકાના ઢોલ ડુંગરી ગામમાં જાહેર માર્ગ પર બે દીપડા ફરતા કેમેરામાં કેદ થયા છે. છેલ્લા કેટલાક સમયથી ધરમપુર તાલુકાના જુદા જુદા ગામોમાં દીપડાએ હાજરી બતાવતા લોકોમાં ડર જોવા મળી રહ્યો છે. ત્યારે ઢોલ ડુંગરી ગામમાં પણ ઘણા દિવસોથી દીપડા આંટાફેરા મારતા હોવાનું લોકોએ જોયું છે. ગઈ રાત્રે મુખ્ય માર્ગ ઉપર બે દીપડા ફરતા દેખાતા ત્યાંથી પસાર થતા કાર ચાલકે દીપડાનો વિડીયો બનાવ્યો હતો, જે બાબતની વન વિભાગને પણ જાણ કરવામાં આવી છે અને દીપડાને પકડવા માટે વન વિભાગે કવાયત શરૂ કરી છે. ગુજરાતના ગ્રામીણ વિસ્તારોમાં જંગલી પ્રાણીઓના દર્શનમાં વધારો જોવા મળી રહ્યો છે, જેના કારણે રહેવાસીઓમાં ડર વ્યાપી ગયો છે. junagad અમરેલીના ગામડાઓમાં સિંહોના ટોળાઓમાંથી માંડીને ધરમપુર તાલુકામાં જાહેર માર્ગો પર ફરતા દીપડાઓ સુધી આ ભીષણ બિલાડીઓની હાજરી ચિંતાનો વિષય બની છે. હમણાં જ ગઈ રાત્રે ઢોલ ડુંગરી ગામના મુખ્ય માર્ગ પર મુક્તપણે ફરતા બે દીપડાઓને એક ચિલિંગ વિડીયો કેદ કરવામાં આવ્યો હતો, જેણે વન વિભાગને એક્શનમાં આવવા માટે પ્રેરી હતી.